દેવગઢ બારિયા તાલુકાના કેલિયા ગામ ખાતે NM Sadguru Water and Development Foundation દાહોદ અને યસ બેંક ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે લીડર ખેડૂતો માટે વિશેષ તાલીમ કાર્યક્રમનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં દેવગઢ બારિયા ખેતીવાડી વિભાગમાંથી ગ્રામ સેવકશ્રીઓ હાજર હતા. આ તાલીમમાં પ્રાથમિક અને આધુનિક ખેતી પદ્ધતિઓ સાથે પ્રાકૃતિક ખેતીના વિવિધ પાસાઓ તથા વિવિધ સરકારી યોજનાઓ અંગે ખેડૂતોને માર્ગદર્શન આપવામાં આવ્યું. ગામના સરપંચ અને તમામ લીડર ખેડૂતો કાર્યક્રમમાં સક્રિય રીતે હાજર હતા અને આ તાલીમ દ્વારા ગ્રામ્ય વિસ્તારના ખેતી ક્ષેત્રમાં ટકાઉ વિકાસ લાવવાના માર્ગદર્શન મેળવ્યા હતા. સદગુરુ સંસ્થાના વીઆઈડી વિભાગીય વડા શ્રી રાધેશ્યામ યાદવના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમનું આયોજન થયું. શ્રી સર્જનભાઈ બારિયા અને શ્રી સુભાષભાઈ પૂજારાએ સદગુરુ સ્ટાફ તરફથી કાર્યક્રમને સફળ બનાવવામાં મહત્વનો ભાગ ભજવ્યો હતો. રિપોર્ટર દિલીપ પટેલ, દેવગઢ બારિયા.